ગુજરાતમાં જે પ્રમાણે રાજકારણ ગરમાયું છે, એટલું જ રાજકારણ અત્યારે હાલ સહકારી ક્ષેત્રની અંદર પણ ગરમાયું છે. આપણે જોયું હતું કે દૂધધારા ડેરીની અંદર બે ભાજપના નેતાઓ આમને સામને આવ્યા હતા અને હવે જ્યારે બનાસ ડેરીની ચૂંટણી સામે આવી રહી છે, એ ચૂંટણીની પહેલા પણ ક્યાંક ને ક્યાંક રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. પરંતુ હવે બનાસ ડેરીની જે ચૂંટણી થવાની છે, એ જ સમગ્ર મામલે પૂર્વ સાંસદ Parbat પટેલનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આમ જોવા જઈએ તો બનાસકાંઠા એ રાજકારણનું ક્યાંક એપી સેન્ટર ગણાય છે. બનાસકાંઠાની અંદર છેલ્લા ઘણા સમયથી રાજકારણ ખૂબ જ ગરમાયું છે, ત્યારે હવે બનાસકાંઠાની બનાસ ડેરીની આગામી ચૂંટણી મુદ્દે પૂર્વ સાંસદના નિવેદને અત્યારે હાલ રાજકીય ગરમાવો લાવ્યો છે. બનાસકાંઠાની પ્રતિષ્ઠિત બનાસ ડેરીની આગામી ચૂંટણીને લઈને અત્યારથી જ રાજકીય ગરમાવો શરૂ થઈ ગયો છે. આ મામલે પૂર્વ સાંસદ અને સહકારી આગેવાન Parbat પટેલનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે દાવો કર્યો છે કે આ વખતે પણ બનાસ ડેરીનું નિયામક મંડળ ફરીથી બિનહરીફ ચૂંટશે. Parbat પટેલે જણાવ્યું કે મોટા ભાગની સીટો પર સર્વસંમતિથી ઉમેદવારો પસંદ કરવામાં આવશે. આના સંકેતો થરાદ સીટ પરથી જ મળી રહ્યા છે, જ્યાં shankar chaudharay અને મારા દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં યોજવામાં આવેલી બેઠકોમાં સર્વસંમતિનો માહોલ જોવા મળ્યો. તેમણે વધુમાં કહ્યું કે વર્તમાન ચેરમેન શંકર ચૌધરીના નેતૃત્વ પર પશુપાલકોને પૂર્ણ ભરોસો છે. તેમના નેતૃત્વમાં ડેરી અનેક નવી સિદ્ધિઓએ હાંસલ કરી છે અને પશુપાલકોના હિતમાં કામ ચાલી રહ્યા છે. વધુમાં આ વિષયને લઈને પૂર્વ સાંસદ Parbat પટેલે શું કહ્યું, સૌથી પહેલા તો તેના ઉપર નજર કરીએ.
મિત્રો, બનાસ ડેરીની ચૂંટણી અત્યારે ચાલુ છે. 16 તારીખથી ફોર્મ ભરાવાનું ચાલુ છે અને આવતીકાલે છેલ્લો દિવસ છે, 22 તારીખ. મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે મારે પણ આવતીકાલે ફોર્મ ભરવાનું છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં જે કેન્ડિડેટને મેન્ડેટ મળશે એ જ મારી દ્રષ્ટિએ લડે. મેન્ડેટના સામે કોઈ પણ કેન્ડિડેટ ન લડે. અને મને એવું લાગે છે કે સંપૂર્ણ જિલ્લાનું નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ થાય એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે. હું પણ આવતીકાલે ફોર્મ ભરવાનો છું, એમાં મારી સીટ પણ બિનહરીફ થાય એવો મને વિશ્વાસ છે.
મિત્રો, બનાસ ડેરીની ચૂંટણી અત્યારે ચાલુ છે. 16 તારીખથી ફોર્મ ભરાવાનું ચાલુ છે અને આવતીકાલે છેલ્લો દિવસ છે, 22 તારીખ. મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે મારે પણ આવતીકાલે ફોર્મ ભરવાનું છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં જે કેન્ડિડેટને મેન્ડેટ મળશે એ જ મારી દ્રષ્ટિએ લડે. મેન્ડેટના સામે કોઈ પણ કેન્ડિડેટ ન લડે. અને મને એવું લાગે છે કે સંપૂર્ણ જિલ્લાનું નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ થાય એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે. હું પણ આવતીકાલે ફોર્મ ભરવાનો છું, એમાં મારી સીટ પણ બિનહરીફ થાય એવો મને વિશ્વાસ છે.
એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ તેમનું આ નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે આજના દિવસની, તો 22 સપ્ટેમ્બરે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે, ત્યારે આ ચૂંટણી બિનહરીફ થાય તેવા પ્રયાસો થઈ રહ્યા છે. Parbat પટેલે જણાવ્યું કે મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે સોમવારે ફોર્મ ભરવાનું છે અને આખું નિયામક મંડળ બિનહરીફ થાય તેવો પણ તેમનો ક્યાંક અભિપ્રાય છે. ઉમેદવારોને 29 સપ્ટેમ્બર સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચવાની તક આપવામાં આવશે અને મતગણતરી છે તે 11 ઓક્ટોબરે હાથ ધરવામાં આવશે. એટલે ખાસ કરીને જે પ્રમાણે 10 ઓક્ટોબરે ચૂંટણી યોજવાની છે અને ખાસ કરીને આ ચૂંટણીમાં દિગ્ગજ નેતાઓ ઝંપલાવતા અત્યારે હાલ ચૂંટણી છે તે વધારે રસપ્રદ બની છે, જેમાં હવે પૂર્વ સાંસદ છે હરિભાઈ ચૌધરી, એમને પણ ક્યાંક ઉમેદવારી નોંધાવી હતી ને હવે જ્યારે પૂર્વ સાંસદ છે Parbat Patel એ પણ ફોર્મ ભરશે તેવી વિગતો પણ મળી રહી છે. એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક હવે જે બનાસ ડેરીની અંદર ચૂંટણી આવી રહી છે એના જ કારણે ક્યાંક રાજકારણ ગરમાઈ શકે છે એવી શક્યતાઓએ અત્યારે હાલ જોર પકડ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.